બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના મુખ્ય મથક થરામાં આજે જૈન શાસનનો અનોખો ઉત્સાહ જોવા મળ્યો હતો. અહીંના જાણીતા વેપારી દિનેશભાઈ કીર્તિલાલના પૌત્રી અને જિજ્ઞેશકુમારના સુપુત્રી મુમુક્ષુ ક્રિયાકુમારી સંયમના માર્ગે ડગ માંડવા જઈ રહ્યા છે. સંસારના સુખ સાહેબીનો ત્યાગ કરી દીક્ષા ગ્રહણ કરતા પહેલા આજે મહાસુદ બીજના પવિત્ર દિવસે થરા નગરમાં મુમુક્ષુનો ભવ્ય વર્ષીદાનનો વરઘોડો કાઢવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં જૈન અગ્રણીઓ અને નગરજનો જોડાયા હતા. આ વરઘોડો પૂજ્ય આચાર્ય ભગવંત પિયુષભદ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબની પાવન નિશ્રામાં પારસનગરથી વાજતે ગાજતે નીકળ્યો હતો. વરઘોડામાં મુમુક્ષુ ક્રિયાએ ઉદાર હાથે વર્ષીદાન કરી સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. આ શોભાયાત્રા થરાના શાંતિનાથ દેરાસર, તેરવાડિયાવાસ બજાર અને નગરપાલિકા રોડ પરથી પસાર થઈને રબારીવાસ, જૈન દાદાવાડી અને ઓગળ હાઈસ્કૂલ થઈને પરત ફરી હતી. સમગ્ર માર્ગ પર દીક્ષાર્થી અમર રહો ના નાદથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. વરઘોડો પૂર્ણ થયા બાદ પાર્શ્વનાથ સોસાયટી ખાતે સંઘ સ્વામી વાત્સલ્યનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુમુક્ષુ ક્રિયાકુમારીનું ભવ્ય સન્માન પણ કરવામાં આવ્યું હતું. દીક્ષા પૂર્વેના આ મંગલમય વાતાવરણમાં સમગ્ર જૈન સમાજ ભાવવિભોર જોવા મળ્યો હતો અને દીક્ષાર્થીના આગામી સંયમ જીવન માટે મંગલ કામનાઓ કરી હતી.